જયશ્રીરામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. સરદારના વેડુલા દેવીપૂજક ભીખાભાઈના વિડીયો તમે આગળ બે તો સાંભળ્યા હશે અને આ ત્રીજો વિડીયો છે ભીખાભાઈનો. મનસુખભાઈ રાઠોડના ઓલામાં ફોન આવે છે. દેવીપૂજક ભીખાભાઈની પત્ની એક વર્ષની અંદર ચાર વાર ઘર છોડીને ભાગી ગઈ અને મનસુખભાઈ રાઠોડે શું જવાબ આપ્યો, સાંભળો કોલ રેકોર્ડિંગ.
એ અમરીશભાઈ,
હો.
કેમ છે, મજામાં?
હા
મનસુખભાઈ બોલે?
હા
એ એક આ ઓલા ભીખા બાપા ખારજ આવ્યા છે કચ્છમાંથી, તમારે વાત કરવા હતી.
હા, દ્યો ને.
ભીખા બાપા દેવી પૂજક.
આપો આપો.
જય માતાજી.
જય માતાજી. આ તો ભીખા કા લે.
આ મેં તમારી માનતા માની એકાવનસો રૂપિયાની અને માતાજી સુખ સુખી રાખે દાયરમાં દાદાની. અને રામને મેં નંબર દીધા હતા બહુ ઉલાવાય આશા ખોટા નાખી તો છેતરપિંડી કરી કોઈના બે લાખ પાંચ લાખ રૂપિયા લઈને અને તું કોકનું ખોટું કરવા બેઠો ન ભરાય તો શરીર મેં ફોડી નાખીને આ લેબોરેટરી જે માણસને કરી હોય ને આ બળાત્કાર કરી હોય લેબોરેટરી સામી બોલે. બોલો.
અલ્યા ભીખા કા મારો કઈક દેવી નો કઈક કરો કઈક મેલડી નો આડો પડ્યો અલ્યા.
હા, લેબોરેટરી સામી બોલે. તારા બાપની ઈચ્છા નથી એવડે એને કીધું સંધિ છે કે એવડે આ હાઈ લુગડા સીવે છે નો ભરાતો હોય તો
અને ભીખા કા તમે ક્યાં ગામ ગયા તા એ તો કયો અલ્યા પેલા.
હું તો કસમાં હતો ફીરની હોય પણ નવસો કિલોમીટર.
અને તારા ભીખા કા ડોશી નો શું થયો અલ્યા?
આ તમદારા લગી હમા કરાવતા કોઈ કે ઢોળ ભરાઈ દીધું ભીખા કા બીજી બાયડી નહીં હોય તો અમારે કે આવું નથી નામ છે તેમ નથી. હવે મનસુખભાઈ એનું કાક કરો ને,
અલ્યા ભારે કરી ડોશી નો શું કરવો અલ્યા?
એનું કાક કરો. તમારી એકાવનસો રૂપિયાની માનતા મેં દાયરમાં દાદાને હું પડાવી દઈશ. મનસુખભાઈ નો વાળ વાંકો ન થવો જોઈએ. આમ બળાત્કારીનો કેસ નાખવો હોય તો મારી નાખે નાખી દે.
પણ અલ્યા મારે માથામાં વાળ જ નથી, શેનો વાકો થાય લે?
એ સેવક એને સેવકને તું પકડી નાખી તું મારી હારે વાત કરી કીધી એ સેવક કોને એવડી
ભીખા કાકા કસમાં ક્યાં ગામ હતા અલ્યા?
હા જૂઠની ઓલી પણ હતો ખાવડા બાબુ ભાઈ.
અલ્યા તો ભીખા કાકા મને તમારી હારે લઈ ગયા હો તો આપણે ઢાઢા વેસ જ બે અલ્યા.
હવે આને હું તો મનસુખભાઈ કરી દે. હા મનસુખભાઈ આનું કરી દે ને ડોશીનું કા કામ તો મારા બાપ તને પગે લાગુ સાત વખત માતાજી ઘોડે આમ તું કે એમ કરી દઉં દાયરમાં દાદા ઘોડે પગે લાગુ એક ફેર ઓલાને ઉપાડી ગયો.
અલ્યા પણ હવે ડોશી પણ ભાગ્યા ભાગથી અમે આને
હવે મનસુખભાઈ જીગર મારો તમારા નામ માથેથી તો આમ નવસો કિલોમીટર થી આવ્યો અને ભાણું કે હરુભરું વાત કરી દે ભેગા થાય કે ન થાય એટલે હું આવ્યો. પણ આ તમારા કામમાંથી આવ્યો અને એને સસડાવી નાખી હતી નંબર દીધો હતો ભાણાઈએ. હવે મનસુખભાઈ આનું કાક કરી દે ને તમારા પગે લાગુ. છોકરા કાલે જ કહેતા હતા કે મનસુખ કાકા કરે તો થાય એમ છે.
પણ અમે ડોશી ભાગી ગયેલા, પણ ડોશી કેટલીક વાર ભાગા, વરસમાં ચાર વાર ભાગી લ્યા.
એ તો વાત છે. હવે આને શું કરવું મનસુખભાઈ?
અમે ડોશી નો શું કરવો મારે? અમે મરી ગયો. હું માનતા રાખું મેલડી ની બાપા, જો તારો હારો થતો હોય ભીખા
એવો પકડે તો ઘર હા,
તો હું મેલડી ની માનતા રાખું મારે હવામાન તાવો દ્યું તને, પણ મારે ડોશી ને લેવી દેવો.
પણ હું તમને શું છું મનસુખભાઈ, કોરાટમાં નહીં થાય લાગે ભાઈ સાહેબ,
હા, કોર્ટમાં.
કોરાટમાં નહીં થાય, કોરાટ સિવાય નહીં આવે. ઓલા એના વ્યક્તિને ઉપાડે નહીં છોકરાઓને, એટલે ઓલા દોરાઈને આવવાના છે. બોલો
હા,
હવે આનું શું કરવું?
એટલે ડોશી નો ફોન બોન આવે કે નથી આવતો?
ફોન તો આવે પણ વિરોધની વાત મારી હારે તો કરે છે.
વાત કરે શું કે?
એ તું બીજી બાયડી એવો છો ને તું મને હેરાન કરશો ને તું મને મારકૂટ કરશો ને આમ છે ને તેમ છે, એવો વિરોધનો ફોન આવે એટલે મનસુખભાઈ ફરિયાદી કરી અને એને ખેંચી લેવા દો.
હા,
મારા બાપ, હું તમને પગે લાગુ. છેલ્લી પહેલી વાત જેવું લાગુ ત્યાં લગી તમારો સમર નહીં હું ભૂલું. આમ તો હજી છોકરા મારા સંભાળે. આજ રાતે બાર વાગ્યા લગી લગી તમારા વખાણ કરતા હતા. નાનકો વનરાજ, આ મારી છોકરી મોટી કે મનસુખ કાકાની હારમાં તો આવેલી. આટલા હોલસોલમાં ભલે ને હરિજન ધર્મે પણ એની માઈ એને અવતાર દીધો.
વાહ ભીખા વાહ.
હવે આનું શું કરવું મનસુખભાઈ?
હવે ભીખા એકાદી અરજી એલસીબી માં કરી તો થાય હો ભીખા.
હા બોલો. હા,
એલસીબી માં અરજી કરને તો થાય.
કાંઈ સમજો નહીં.
અરે એલસીબી માં ફરિયાદ કરો, એલસીબી માં.
હા, પણ તમે કરી દો તો હું આવું કાલ કે પમદાડે બાપુ.
રાજકોટ એલસીબી માં ફરિયાદ કરો ને એટલે ફૂકા કાઢી નાખો.
પણ મારીથી કાંઈ થાય એમ તો મારા મગજ છે. તમે સો ચોપડે ભણેલા છો, પણ છું, મને શું ખબર પડે આમાં?
અમે ભીખા થઈ માથે જોયા જેવી હો ડોશી નો કઈ.
પણ હવે મારી માથે સારું નથી ઉઠતું ને એટલું બાકી છે. આમ તો સાહેબ નકર હું ન થયું તમારા મારા ઘરે રોટલા માગી છોકરાને મેં ખાતા લીધો. આ માનતા હોય તો માનજો. મને મને પાલન બાબો મારે કે આ માતાજી મારે તમારી, હું ખોટું બોલતો હોય તો ત્રણ દી રોટલો ખાઈ, બે દી ખાઈ, નોય ખાઈ એવું છે. પણ આટલું કરી દો મારા બાપ, કરી દો, તમારા પગે લાગો, હાથ જોડીને તમને કીધું.
એટલે ભીખા મારો શીસોડો કાઢી નાખ્યો, હું ક્યાં તારો કરું? એટલે
એ તો તમારી તો હાથની વાત છે. તમે ક્યાં એવા ધંધા કર્યા હતા? ભલે ને લેબોરેટરી કરી લે, લેબોરેટરીના કાગળ તો સજમોર બતાવશે ને ક્યાં જગ્યામાં લેબોરેટરી કરી હતી એમ.
એટલે ભીખા હું ગરીબ માણસ મરી ગયો, મારે મેલડીનો કાંઈક આડો પીડ્યો હો,
અરે તમે બોલો, એની આમ જ છટકાવી દીધી હોય છે. એની ઘણા હેરી કરી તો પણ આ એની હાલે.
કાંઈક મારે દેવીનો.
હવે આનું શું કરવું?
ભીખા ડોશીને અમે ડોશી માથે ફરિયાદ કરી, બીજું રેવા દે. અમે
હા, આનું શું કરવું હવે?
અમે એલસીબી માં ફરિયાદ કરી દે.
પણ તમારી કને આવો તો તમે કયો એમ હું કરી દઉં. હાલો,
પણ ડોશી તું પાછો સંભાળી લઈ જાય.
હા, તમે કયો એમ કરી દો, એની તાત્કાલિક વ્યવસ્થા કરે એમ કરી દો ભાઈ સાહેબ.
પણ આ ચાર વાર ડોશી નો સમાધાન થયું ને ચાર વાર ડોશી ભાગી ગઈ, અમે શું કરવું?
હા, પણ એક વખત કરી દો, તમારા પગે લાગુ. આમ તો મનસુખભાઈ, હું તમારી મન પાંચ છોડી છું, પરિવારના દમ આવું તો તમે કયો તો કરી દો.
પણ હું ન્યા નથી કાકા, હું ન્યા નથી,
બોલો. હા, તો તમે ક્યાં છો?
હું તો બહાર ગામ છું, માતાજીને મઢે.
હા, પણ પરિવારના દિન તમે ઘરે નહીં આવો?
ના, ન આવું, મારે માતાજીને ટેક છે, મને હડકાયું કૂતરું કીધું ને એટલે લાર આવી.
ના ભાઈ, એવું તમે બોલો માં, હું પરિવારના દમ આવીશ ના તાત્કાલિક મને કરાવી દો તમે.
નકર હું છે મને હમણાં
હું બોલો ને, એવી વાત કરો ને સાહેબ.
એટલે દાંત કાઢવા નથી, મને બે મહિના પેલા હડકાયું કૂતરું કરડ્યું ને એટલે ઘરે આવવાની મનાઈ છે, નકર મને લાર આવે એમ.
હા, હવે આનું શું કરવું? તમે કયો એમ કરી દો આમ.
સો મહિના ટેક આવી કે મનસુખભાઈ ને હડકાયું કૂતરું કરડ્યું, ઘરે જાતો નહીં નકર બટકું ભલે.
હા મનસુખભાઈ, અને આનું હું શું કરવું? બેસી
ડોશી નું શું કરવું? કઈક માતાજીના દાણા બાણા નાખવા પડે.
એકલો વિચાર કરી મને ફરિયાદી કરાવી દે, તમારા પગે લાગુ. આમ તો તમે મારા બાપ સમાન છો, તમારા રેઢા વખા માતાજી ઘોડે હું તમારા ઘર હજીની ઘરે લગી આખું ઘર અમારું કરી આટલું કામ કરાવી દો, ગરીબ માણાનું કરાવી દો. અને તમારા મારા ઘરે રોટલામાં બટકા વેણતો હાલીએ, છોકરા ખાતા હાલે, તમને એનો આશીર્વાદ મળશે, તમને સારું કરશે મારી માતાજી મેળ લઈને.
કાકા, ઈ ડોહીના ડોહીના નંબર છે, ડોહીના નંબર છે
એક એલસીટીમાં ફરિયાદી કરાવી તો હા, એના નંબર મારી કને નથી ભાઈ.
તઈ પછી એમ થાય ને કેની હારે વાત કરવી તો?
તો પછી મારી વાત સાંભળવા ફરિયાદી કરી નાખીએ તો?
હા, ફરિયાદી કરી નાખી થાય.
હા, એલસીટીમાં કરી નાખું, પરિવારના દમ આવું ઘરે, બરોબર?
અટાણા પોલીસ શું છે, આખું વરસ તો મતતા હોય, અત્યારે પોલીસ ને અટાણા નવા વરસની ફરિયાદ નો દેવાય.
એટલે હા, પરિવારના દમ આવું,
પડવાની ફરિયાદ કોઈ દી કોઈની કરવા જવાય?
બે ત્રણ દીકરી આવું.
હા બસ, લાભ પાસે પછી હોય, લાભ પાસે પછી કાળ પાસે આવે ને,
હા,
લાભ પાસે પછી કરાય, કાળ પાસે આવે ને પછી. અટાણે લાભ પાસે માં કોઈનો દી નો બગાડાય, કોઈનું વરસ નો બગાડાય.
કેટલા દીકરી કામ,
હે
કેટલા ત્રણ ચાર દીકરી આવો,
હા, ત્રણ ચાર દી કેડે આવો તો હાલે.
તમે ઘરે રહેજો હો ભાઈ સાહેબ.
હું ઘરે નહીં રહું.
તો અહીંયા તમારી ઓલું મારે શું આવીને કરવું? કયો ભાઈ ગવો પાવો ખાવો પોલીસ સ્ટેશન માર.
ના, તારા ઘરે પાવા ખાવાની જરૂર નથી, હું તમારું બધું સેટિંગ કરી દઉં ભીખા કાકા, પછી હું જરૂર છે?
પછી તમે ફરિયાદી લખાવી નાખો પાકા પાયા ને મનસુખભાઈ, એટલે ઓલા તાત્કાલ ઉપર એમ કરો કે જવાબ નથી દેતો આમ
હા, પણ આ ડોહી વરસમાં ત્રણ ચાર વાર ભાગી જાય, એમાં શું કરવાનું?
એ. પણ હવે આનું શું કરવાનું? ઈકો લઈ કાઢ્યું, મારો દીકરો આજુ કેને લઈ ગયો તો મને દારૂ પાઈ દીધો બાયરીએ પાંચ બાટલી.
અને એમાં હું બંધી રહી ગયો, સવાર લગી હાથ ન ઉઘડી ભાઈ, બરોબર છે? મારા આમ તો હું ખોટું બોલતો દાંત કાઢવાની વાત નથી મનસુખભાઈ, મારા દીકરા નામ છે. પાંચ બાટલી દારૂ પાઈ દીધો, હવા લગી મારી આંખ ન ઉઘડે. અને મારો દીકરો એકામાં લગી હોય ખબર પડે હવારે કે બધોશી નથી આવી.
કેટલી કોથળી પાઈ દીધો?
હા, પાંચ બાટલી દારૂ પાઈ દીધો અને જો આ પરિવારના બીજા ત્રીજા દાન હું આવું અને ફરિયાદી લખી દો, તમારા પગે લાગે તમારી ઘાસ હું આમ તો એટલું કામ કરી દો મનસુખભાઈ, તમારી મોય હાથ જોડું છું, આમ તો એટલું કામ કરો, આમ તમને મારી માતાજી વાહ વાંકો નહીં થવા દે.
હા એ તો બરોબર છે.
હા, તો પરિવારના બીજા દાન આવું, હાલો
હા
આવું ને.
હા હા, બે ચાર દી પછી હું તમને રિંગ કરીશ.
હા, મારી તમે ફોન ક્યાં હતો? ભાઈ ના ફોનમાંથી મેં ફોન કરાવ્યો, તમે મને કહો એટલે હું પરિવારના બીજા ત્રીજા દાન આવું, બરોબર?
હા, એ આપડા કલ્પેશ છે ને, કલ્પેશને મળી લીજો ને એટલે એના નંબરમાંથી વાત થઈ જાય.
પણ હું અત્યારે શું બેગલા કલ્પેશભાઈ છે આયા આપણા અરે કચ્છમાં, હું કચ્છમાં છું, કલ્પેશભાઈ છે આપણા ગામમાં પારસીએ, એમાં મારે કેમ સેટિંગ કરવું તમે કયો લ્યો. આ તો સીધી ફૂલવાળામાં દેવું ને એટલે આઠ કોટી કરી દઉં, આખી રાત બસમાં દેવું ને એટલે રાત આઠ કોટી કરી આઠ કોટી સીધી તમારી ઓફિસ.
હા, પણ તો એક કામ કરો, ઈ છે ને પેલા કલ્પેશને પૂછી લીજો, એટલે કલ્પેશને ખબર હોય એટલે તમને કે એ ત્યારે આવજો.
હા, પણ મારી વાત તમે સાંભળો, અમે હું રાતનો બસમાં દેવું, કલ્પેશભાઈને મારે ક્યાં એને જગાડવા દઉં, એટલે ત્રણ ચાર પરિવાર પછી બે ત્રણ દી કેડે હું આવું, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, તો વાત કરજો ને, હાલો જોઈ લઉં.
હા, પણ તમે કહો તો આવું, તમે જીવન દો તો આવું પૈસા.
હા, પણ હું મને પેલા ફોન કરજો,
હે,
પેલા મને રિંગ કરજો.
હા, તો કલ્પેશભાઈ ના નંબર હું લખતો હતો, બરોબર?
હા હા, કલ્પેશને પૂછી લો ને એટલે ખબર છે.
હા,
હા
નંબર તમારે લખી દેજો કોણ ભાઈ.
લખી દઉં.
હા, હવે મારી વાત સાંભળ ભાઈ
મનસુખ રાઠોડ છે ભાઈ, એની મારે રંગ જેવા કરે એની ઘણે ભેણતર દીધો છે, પરમારથી દીધો, રાઠોડ છે, ગરીબ નો તો બેલી છે એ.
કલ્પેશ.
બોલો,
હા બોલો બોલો.
ગરીબ નો તો બેલી છે. કલ્પેશભાઈ ના નંબર હું લખતો જાઉં અને એક વખત ફરિયાદી કરી દો, પાકા પાયે અને એને ઉપાડી લઈ આવી ફરિયાદી કરી દો પૈસા.
હા હા, એવું કરી હાલો.
હા, એટલે આવું ને પરિવારના બીજા ત્રીજા દાન.
હા, એ કલ્પેશ હારે પેલા વાત કરી લેજો.
હા, હાલો.
એ વાંધો નહીં, હાલો.
જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ શારદાબેન વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.